નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગાંવ ચલો અભિયાન. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંવ ચલો અભિયાનની વિસ્તૃત જાણકારી મળી રહે એ માટે વડનગર શહેરની ગાંવ ચલો અભિયાનની કાર્યશાળા વડનગરમાં તારીખ 4/2/2024ને રવિવાર સવારે 10:30 કલાકે વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલ એસટી ડેપોની સામે રાખવામાં આવેલ. કાર્યશાળાના વક્તા શ્રી જયંતિભાઈ એલ પટેલ, પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયતની અધ્યક્ષતામાં વંદે માતરમના ગાન અને ભારત માતાના જયઘોષથી શરૂ કરવામાં આવેલ. ગાંવ ચલો અભિયાનમાં શ્રી જયંતિભાઈ પટેલે જનસંઘથી લઈને આજ સુધી ભારતીય જનતા પાર્ટીના કામોની માહિતી અને માર્ગદર્શન કરેલ. શહેર ભાજપ પ્રમુખ શ્રી રાજુભાઈ મોદી, જિલ્લા બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી કાનજીભાઈ ઠાકોર, જિલ્લા મહિલા મોરચાના ઉપપ્રમુખ શ્રીમતી ભાનુબહેન પટેલ અને આ અભિયાનના સંયોજક શ્રી અંકિતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન પૂરું પાડેલ. અપેક્ષિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમને બૂથમાં જઈને શું કામગીરી કરવી એની સમજ, વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવેલી હતી. આ કાર્યક્રમની પૂર્ણાહુતિના અંતે સ્વરૂચિ ભોજન લઈને સૌ છૂટા પડ્યા હતા.
મારું નામ કાનજીભાઈ ઠાકોર.
શું કહેશો, ભારતીય જનતા પાર્ટીએ 2024ની ચૂંટણીને અનુલક્ષીને આપને જવાબદારીઓ આપેલી છે?
મારું નામ કાનજીભાઈ ઠાકોર, મહેસાણા જિલ્લા બક્ષીપંચ મોરચાના હું મંત્રી છું. વડનગર તાલુકા અને શહેરનો હું પ્રભારી છું. આજે જિલ્લાની અંદર તેમને માહિતી આપવામાં આપી કે ખાટલા દરેક ગામની અંદર ખાટલા બેઠક કરવી, તેમજ છાત્રાલયો જે હોય, જે વિસ્તારની અંદર, શહેરમાં હોય કે ગામડાની અંદર આશ્રમ શાળાઓ હોય, તેની અંદર જઈને વિસ્તૃત માહિતી યોજનાઓ વિશે આપી. વિશ્વકર્મા યોજના વિશે પણ અમને કહેવામાં આવ્યું કે તે છેવાડાના માનવી સુધીની જે લુહારી કામ કરતા હોય, સુથારી કામ કરતા હોય, સોની કામ કરતા હોય, તેવા છેવાડાના માનવીએ જે ફોર્મ ન ભર્યા હોય તો એ લોકોના ફોર્મ પણ ભરાવરાવો. એમના યોજના વિશે એમને સમજૂતી પણ આપી. તેમજ દરેક વડનગર શહેરના વોર્ડ દીઠ તેમજ તાલુકાની અંદર ગામડા દીઠ ખાટલા બેઠકો કરવી અને તેની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓથી માહિતગાર કરવા.
રાજુભાઈ મોદી, વડનગર શહેર ભાજપ પ્રમુખ. આજે ગાંવ ચલો અભિયાન અંતર્ગત વડનગર શહેર મંડળની કાર્યશાળાનું આયોજન સંસ્કાર પબ્લિક સ્કૂલની અંદર કરવામાં આવેલું હતું અને એની અંદર જે વિસ્તારક તરીકે કામ કરનાર કાર્યકર્તાઓ અને સંયોજક તરીકે કામ કરતા કાર્યકર્તાઓ તથા વડનગર શહેર મંડળના જે તે બૂથના કાર્યકર્તાઓ એને જરૂરી માર્ગદર્શન, પાર્ટીની જે યોજનાઓ અને ગાઈડલાઇન્સ એની સમજ આપી. આગામી 2024 લોકસભાની ચૂંટણી અનુસંધાને ગાંવ ચલો અભિયાનની અંદર સરકાર દ્વારા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે જે યોજનાઓ લોકોને મળી છે લાભ, એ યોજનાના લાભાર્થીઓને મળવાનું, એમનો રિવ્યૂ લેવાનો, એમની સરકારની કામગીરી વિશે એમનો શું અભિપ્રાય છે, આવી નાની નાની બાબતોથી લઈ અને લોકોની કોઈ મુશ્કેલીઓ હોય તો એ દૂર કરવાનું, પાર્ટી સાથે કોઈ જોડાણ કરવા ઈચ્છતા હોય અને વિચારો એના ભારતીય જનતા પાર્ટી તરફી હોય તો એવા લોકોનો પણ સમૂહનું મુલાકાત કરવી અને એમને પાર્ટી સાથે જોડવા, આ રીતનું એક કાર્યક્રમ પાર્ટીએ બનાવેલો હતો. એના ભાગરૂપે આજે ગાંવ ચલો અભિયાનની આ કાર્યશાળાનું આયોજન કર્યું છે.
પાર્ટીએ આગામી લોકસભાની 2024ની ચૂંટણીમાં સમગ્ર દેશની અંદર ગાંવ ચલો કાર્યક્રમ રાખેલ છે. આજે વડનગર શહેરની અંદર ગામ ચલો કાર્યક્રમની અંદર જે કાર્યશાળા, એ કાર્યશાળાની અંદર જે કાર્યકર્તાઓ, બૂથ સમિતિના કાર્યકર્તા, પેજ સમિતિના, કારોબારીના સમગ્રને ઘરે ઘરે જઈ અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના છેલ્લા 10-9 વર્ષના શાસનની અંદર જે ગરીબલક્ષી કામો કર્યા છે એની માહિતી આપવાની અને વધુમાં વધુ મતદારો મતદાનની અંદર મતદાન કરતા થાય અને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરતા થાય એ માટેનું આ ગૌ ચલો કાર્યક્રમ રાખેલ છે.